આ ગુનામાં પંદર વર્ષથી નાસ્તા ફરતા આરોપીને પાંડેસરા પોલીસે મજૂરનો વેશ ધારણ કરીને ઝડપી પાડ્યો હતો મળતી માહિતી અનુસાર વર્ષ બે હજાર નવમાં સુરતના પાંડેસરા ગીતાનગર સોસાયટી ખાતે પ્રદીપ ઉર્ફે મુન્ના નકુલ નાયકની હત્યા કરવામાં આવી હતી મૃતક તેમના મિત્રો સાથે હોળીનો તહેવાર હોય અને ગીતાનગર સોસાયટીમાં ફરતો હતો ત્યારે તેની ઉપર ચોર હોવાનો શક રાખીને તેને માર મારવામાં આવ્યો હતો જેમાં તેનું મોત થયું હતું આ સમગ્ર મામલે પાંડેસરા પોલીસ મથકમાં ગુનો નોંધાયો હતો બનાવમાં સંડોવાયેલા આરોપી મુન્ના શીતલ પ્રસાદ કુશવાહાને પાંડેસરા પોલીસે ઝડપી પાડ્યો હતો હત્યાનો બનાવ બન્યા બાદ આરોપીને પકડવા માટે પોલીસે તેના વતનમાં તપાસ કરવા અવારનવાર ટીમો પણ મોકલી હતી અને ત્યાં તપાસ કરતા આરોપી સુરતના કડોદરા પુરુષોત્તમ હોટેલ પાસે કોઈ ઇન્ડસ્ટ્રીઝમાં નામ બદલીને મજૂરી કરતો હોવાનું જાણવા મળ્યું હતું જે બાદ પાંડેસરા પોલીસની ટીમે ત્યાં મજૂરનો વેશ ધારણ કરીને તપાસ હાથ ધરી હતી આ દરમિયાન પોલીસને જાણવા મળ્યું હતું કે આરોપી મુન્ના શીતલ પ્રસાદ કુશવાહ કડોદરા ઇન્ડસ્ટ્રીઝમાં મજૂરી કામ કરે છે જ્યાંથી પોલીસે તેને ઝડપી પાડ્યો હતો કેમેરામેન સેની નિરાણી સાથે વિશાલ શેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત સુરત શહેર ખાતે રસ્તા ફરતાને વોન્ટેડ આરોપીને ડ્રાઈવ અનુસંધાને સુરત શહેર પોલીસ ઉત્કાળના જે પણ આરોપીઓ બાકી છે તેને પકડવા માટે પ્રયત્ન કરી રહી છે સદર હેડ હેઠળ પાંડેસરા સર્વેલન્સની ટીમ સને બે હજાર નવમાં બનેલા ઓર્થો બેના ગુના બાબતે વોચ રાખી રહેલ હતી અને કેટલીક ઇન્ફોર્મેશન મળતા તેનો સર્વેલન્સ કરી કેટલાક સમયથી આરોપીનો પીછો કરી રહ્યો હતો જે આરોપીની હકીકત મળતા કડોદરા જીઆઈડીસી ખાતે મુન્ના પ્રસાદ કુશવાહ નામનો માણસ રહે છે અને પોતે પાંડેસરા પોલીસનો વોન્ટેડ આરોપી છે તે હકીકત વેરીફાઈ થતાં પાંડેસરા પોલીસે ગઈકાલે સર્વેલન્સના માણસો દ્વારા ટ્રેકિંગ કરી તેની ધરપકડ કરેલ હતી આ ધરપકડ પાછળ પાંડેસરા પોલીસે ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સનું કોમ્બિનેશન કરી અને સને બે હજાર નવમાં થયેલા હકીકત હકીકતને પર્દાફાશ કરી હતી સદર ની બનાવ હકીકત એવી હતી કે બે હજાર નવમાં ગીતાનગર સોસાયટી ખાતે હોળી ધૂળેટીના તહેવાર દરમિયાન પ્રદીપ ઉર્ફે મુન્નાને ચોરનો શક હોવાનો વેમ રાખી તેને મારઝૂડ કરેલ જેમાંથી તેનું તેની હત્યા થયેલ અને આ હત્યા બાદ આ આરોપી સતત ભાગતો રહેતો હતો જે પકડવામાં પાંડેસરા પોલીસને સફળતા મળી છે અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબ્સ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને ને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે